ધ્રાંગધ્રાના MLA પ્રકાશ વરમોરા સામે લોકોએ બળાપો ઠાલવ્યો. MLAની સોશિયલ મીડિયા પોસ્ટ પર કોમેન્ટ્સ આવી. વીજળી, શિક્ષકો, પાણી સહિતના મુદ્દે લોકોએ કોમેન્ટ્સ કરી હતી, તો MLA ફોન ન ઉપાડતા હોવાની લોકોએ ફરિયાદ કરી. મત વિસ્તારના લોકોએ ધારાસભ્યને સવાલ કર્યા. કેનાલમાં પાણી છોડવા મુદ્દે લોકોએ કોમેન્ટ કરી હતી, તો કામ કરો નહીં તો વિસાવદરવાળી થશે તેવી કોમેન્ટ કરવામાં આવી હતી. તો MLA ફોન ન ઉપાડતા હોવાની પણ લોકો ફરિયાદ કરી રહ્યા છે, કામને લઈ અને સવાલો કરી રહ્યા છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા હિમાંશુ જોડાઈ ચુક્યા છે. હિમાંશુ, MLA પ્રકાશ વરમોરા સામે લોકો સવાલ કરી રહ્યા છે, બળાપો ઠાલવી રહ્યા છે.
જી બંસી, આપને જણાવી દઉં કે સોશિયલ મીડિયામાં અત્યારે આમ જુઓ તો જે રીતની કોમેન્ટો અને પોસ્ટ આવે છે તે જોતા લોકોમાં આક્રોશ હોય તે સાબિત થાય છે. કારણ કે હળવદ ધ્રાંગધ્રાના જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેમના દ્વારા સતત કોઈને કોઈ બાબતના સોશિયલ મીડિયાના અંદર વિડીયો, ફોટો અને સરકારની જે કામગીરી છે તે દર્શાવવા માટે થઈને તે ફોટો વિડીયો મૂકતા હોય છે. પરંતુ જે ખેડૂતોને ખરા સમયે સિંચાઈ માટેનું પાણી જોતું હોય છે, તે સહિતના જે શાળાની અંદર સરકારી શાળામાં ભણવા માટે બાળકો જતા હોય તેના માટે શિક્ષકોની જરૂરિયાત જોતી પૂરી કરવાની હોય છે. આવા જે પ્રાથમિક સુવિધાના કામ કહી શકાય તેવા કામ થતા નથી, જેથી કરીને લોકોમાં આક્રોશ છે. અને જે વિશ્વગુરુ અને નરેન્દ્ર મોદીની વાત અવારનવાર પ્રકાશભાઈ વરમોરા દ્વારા કરવામાં આવતી હોય છે અને તેઓ જે વાત કરતા હોય છે તેની સામે લોકોએ આક્રોશ વ્યક્ત કરતા તેમણે જે વિડીયો મૂક્યા હોય તેની અંદર સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો લખી છે તેમાં ખાસ કરીને વિસાવદરવાળી થશે તેવી એક ચીમકી લોકો ઉચ્ચારતા હોય તે પ્રકારના પણ મેસેજ જોવા મળી રહ્યા છે. આમ જે ખરેખર સ્થળ ઉપર કામ કરવા જોઈએ, જમીન ઉપર કામ કરવા જોઈએ, તેના બદલે માત્ર સોશિયલ મીડિયામાં વિડીયો ફોટો મૂકીને વાતો કરવામાં આવે છે તેવું લોકોને લાગતું હોવાના કારણે હવે લોકો પણ પોતાની જે વાણી સ્વતંત્રતા છે તેનો ઉપયોગ કરીને તે સોશિયલ મીડિયામાં પોતાનો આક્રોશ છે તે ઠાલવતા હોય તેવું પ્રકાશભાઈ વરમોરાએ મૂકેલા વિડીયો અને ફોટો ઉપરની કોમેન્ટ જોઈએ તો દેખા જોવા મળી રહ્યું છે. જી બંસી.
જી હિમાંશુ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો.